નમસ્કાર, બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારો. આજે શેર બજારમાં મિશ્ર વલણ રહ્યું. સેન્સેક્સ 43 પોઈન્ટ ઘટીને બંધ રહ્યો, જ્યારે નિફ્ટી 50 26,170ના સ્તર પર બંધ થયો. પસંદગીના સેક્ટરોમાં નફા વસૂલી જોવા મળી. ગુજરાત કિડની IPOના બીજા દિવસે ઇસ્યુને 2.62% સબ્સ્ક્રિપ્શન મળ્યું. જો કે ગ્રે માર્કેટમાં પ્રીમિયમ ઘટીને 3.5% થયું છે, જે રોકાણકારો માટે સાવચેતીના સંકેત છે. MCX પર ફેબ્રુઆરી ગોલ્ડ ફ્યુચર 1.2% ઉછળીને 1,38,381 પ્રતિ 10 ગ્રામ ઓલટાઇમ હાઇ પર પહોંચ્યું, જ્યારે ચાંદી 1.7%ના ઉછાળા સાથે 2,16,596 પ્રતિ કિલો રેકોર્ડના સ્તરે પહોંચ્યું. વર્ષથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં 76%, જ્યારે ચાંદીના ભાવમાં 140%નો વધારો જોવા મળ્યો. Apollo Techno ઇન્ડસ્ટ્રીનો IPO આજે ખુલ્યો છે. રોકાણકારોએ જીએમપી, સબસ્ક્રિપ્શન સ્ટેટસ અને કંપનીના ફંડામેન્ટલ પર નજર રાખી રહ્યા છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આવા સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.